સુરત માં તક્ષશિલા અગ્નિકાંડ બાદ થયેલા ગેરકાયદેસર બાંધકામો માટે જવાબદાર અધિકારીઓ અને ભલામણ કરનાર નેતાઓની વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવા આપ કોર્પોરેટર મહેશભાઈ અણઘણની માંગ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘણે આજે સુરત પોલીસ કમિશનર શ્રીની મુલાકાત લઈને રજૂઆત કરી હતી કે સુરત શહેરમાં વર્ષ 2019 માં તક્ષશિલા અગ્નિકાંડ નો બનાવ બનેલો અને 22 માસૂમ બાળકો ભોગ બન્યા હતા તે સમયે શહેરમાં મેગા ઝુંબેશ સીલ મારવાની કામગીરી શરૂ થઈ હતી પરંતુ એ તમામ શેડ ડોમ અને ગેરકાયદેસર બિલ્ડિંગો માર્કેટને સીલ મારવામાં આવેલ અને ત્યારબાદ આ સીલને ખોલી નાખવામાં આવ્યા હતા અને અસંખ્ય ગેરકાયદેસર બાંધકામો ત્યાર પછીના પાંચ વર્ષમાં થયા છે અને ફરી આજના સમયમાં જે રાજકોટ શહેરમાં ગેમ ઝોન અગ્નિકાંડ થયો ત્યારે ફરી પાછા સીલ મારવાની કામગીરીઓ પૂરજોશમાં શરૂ કરવામાં આવેલ છે આજની જે સીલ મારવાની કામગીરી છે તેમાં માત્ર નાના માણસો જ ભોગ બને છે નાના નાના ધંધો રોજગાર કરનારા લોકોના પરિવારનો માળો વિખાઈ જાય છે

આજ સુધીમાં એટલે કે પાંચ વર્ષ સુધીની અંદર એ સમયે જે ડોમ ઇલીગલ બાંધકામો માર્કેટો શોપિંગો આ બધાને સીલ કરવા માટેની એક પ્રથા શરૂ થઈ બે થી ત્રણ મહિના સુધી જબરદસ્ત રીતે કામ થયું ખૂબ બધી દુકાનો માર્કેટોને સીલ કરતી હતી ત્યાર પછી માત્ર બાંહેધરીઓના આધારે એ બાંહેધરીઓ કે ભાઈ અમે આવી રીતે કરી નાખશું તમારો અમે સીલ ખોલી નાખો આ માત્ર એક વાત હતી પરંતુ આની અંદર કરોડો રૂપિયાના વ્યવહારો થયા જુનિયર એજનીયરો જે શહેરી વિકાસના અધિકારીઓ છે લાગતા ઓળખતા ફાયર વિભાગે આ બધાએ અને સાથે નેતાઓએ મળીને ખૂબ મોટા પૈસાની નોટો બનાવી લીધી પાંચ વર્ષ સુધી અસંખ્ય બાંધકામો અસંખ્ય ડોમ અસંખ્ય ટેમ્પરરી સ્ટ્રકચરો ગેરકાયદેસર રીતે મોટા મોટા આલીશાન બિલ્ડિંગો બની ગયા ત્યાં સુધી કોઈ તંત્ર હલ્યું નહીં અને હવે જ્યારે ફરીને પાંચ વર્ષ પૂરા થયા એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં રાજકોટની અંદર જયારે અગ્નિકાંડ બન્યો ત્યારે આખું તંત્ર સફાળે જાગી ગયું અને એવા લોકોના કે જેમને ગેરકાયદેસર બનાવતી વખતે તો પૈસા આપ્યા હતા પરંતુ એની અંદર જેટલા આવતો છે જે બિચારોએ પોતાના ઘરેણાઓ ઘરના હોય ઘર ગીરવે મૂકી મૂકીને પૈસા રોકીને પોતાનો ધંધો શરૂ કર્યો હોય એવા તમામ જગ્યાઓ પર આજે એ સીલ લગાડવા મળ્યા છે એટલે કે નાના માણસોની રોજીરોટી ઉપર તરાપ મારી રહ્યા છે અને ફરી પાછું આ બધું જ જેમ બે હજાર ઓગણીસ ની અંદર થયું ચોવીસ કરોડો રૂપિયાના લેવડ દેવડ કરીને સીલો ખોલી નાખશે અને પાછું હતું એમના ચાલશે સૌથી મહત્વની વાત એક છે કે જે સમયે સીલ ખુલે છે તો એ બાહેધરીઓ પૂરી થયા વગર ફરી પાછી એમને કેમ નથી અટકાવતા શા માટે પાંચ પાંચ વર્ષ સુધી વયા જાય છે એટલા માટે કે માત્ર ને માત્ર જ્યારે આવી કોઈ દુઃખદ ઘટનાઓ બને ત્યારે ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓ માટે દિવાળીનો માહોલ સર્જાતો હોય છે ને એના અસંખ્ય લોકો લોકો જે જે નાના છે છે આનો ભોગ બને ખાસ જે અધિકારીઓ એટલે કે ટીપી જેમને સોંપી છે એવા આસિસ્ટન્ટ ઇજનેરો જુનિયર ઇજનેરો અને જે સુપરવાઇઝર છે એ સવારે નવ થી એક એમને એક થી બે ટીપીનો વિસ્તાર આપ્યો છે છે આ બે ટીપીઓની અંદર એમને રોજ ફરવાનો છે માત્ર એક બાય એક કિલોમીટર જેટલા વિસ્તારની જવાબદારીઓ એટલે કે એવી બે તો એટલો વિસ્તારની જવાબદારીઓ જે અધિકારીઓને સોંપી હોય તેમ છતાં એ લોકો રોજ સવારે નવથી એક રાઉન્ડમાં જાય છે તો શા માટે એમને આ નથી શું આ જે સવારમાં નવથી એક જે આ જુનિયર એન્જિનિયરો સુપરવાઇઝરો અને આસિસ્ટન્ટ એન્જિનિયરો જે ફિલ્ડ ઉપર જાય છે એ શું માત્ર પૈસાના ઉઘરાણા કરવા માટે જાય છે કે એમને દરેક જગ્યાએ ખબર છે કે નાનામાં નાનું એક રેસીડેન્શિયલ બિલ્ડિંગ બને છે બિલ્ડિંગની અંદર એક માળ લેવા છે તો તો આ આ લોકોને ખબર હોય છે છે અને ત્યાં પહોંચી જાય તંત્ર હટાવતું કેમ નથી શું કોઈ નેતાઓ એના ભલામણ કરે છે એટલે નથી હટાવતા કે માત્ર પૈસાના ઇશારે આ બધું ચાલે છે નવ થી એક સતત આ લોકો ફિલ્ડમાં હોવા છતાં પણ આટલા બધા ગેરકાયદેસર બાંધકામો થતા હોય ત્યારે આવા જુનિયર એન્જિનિયરો છે આસિસ્ટન્ટ એન્જિનિયરો સુપરવાઇઝરો આ જે પણ પાંચ વર્ષની અંદર બાંધકામ થઈ ગયા છે અને એના સમયમાં જ્યારે જ્યારે આ બાંધકામો થાય એ વિસ્તારની અંદર એ તમામને આવાને સસ્પેન્ડ કરી દેવા જોઈએ નોકરીમાંથી બરતરફ કરી દેવાય એ મારી ખાસ માંગ છે જ્યાં સુધી આવા લોકો વિરુદ્ધ ફોજદારી ગુનાઓ દાખલ નહીં થાય જે નેતાઓ આવા અધિકારીશ્રીને ભલામણ કરે છે એમના વિરુદ્ધ પણ જ્યારે ફોજદારી ગુનાઓ થશે તો જ આ સિસ્ટમ સુધરશે બાકી ફરી પાછા બે હજાર ચોવીસ પછી ફરી પાછો કોઈ નવો અગ્નિકાંડ છે કોઈ નવા હત્યાકાંડો થશે ત્યારે આના કરતાં પણ વિશેષ મોટી મોટી કરોડો રૂપિયાના ખેલો પર છે હવે જે શિલો લાગ્યા છે તો કમિશ્નરશ્રી આપશ્રીને મહેરબાની છે કે આ શિલો જો એ આપવા આપવાને બદલે એ તમામ વસ્તુઓ પૂરી કરતા હોય એને સમય જ્યારે આપે તો જ ખોલજો અને જે નાના લોકો છે એમને રાહત આપજો સાથે સાથે સૌથી મહત્વની માંગ કે જે ભ્રષ્ટાચારી નેતાઓને જે અધિકારીઓ આની અંદર સંડોવેલા છે એ તમામે તમામ અધિકારીઓને તમે ઘર ભેગા નહીં કરો ત્યાં સુધી આ સિસ્ટમ બંધ નહીં થાય જો તમારે સુધારવું છે તો આ કડક પગલાં લેવા પડશે એ મારી આપશ્રીને ખાસ માંગ છે